તમારે માર્કેટમાં એવું સાબિત કરવું હતું કે કીર્તિ પટેલ રાજદીપ રીબડાથી ડરી ગઈ, પણ હું કોઈના બાપથી નથી બીતી હો. હોય ને એટલાને મેદાનમાં આવી જાઉં.
અરે અરે અરે, રાજદીપ રીબડા જોડે ફરી એકવાર કીર્તિ પટેલને વિવાદ ચાલુ થઈ ગયો છે. હવે મિત્રો, હું તમને બધે બધી વાત કરવાનો છું, તો બને તો તમે પણ આ વિડીયો પૂરેપૂરો જોઈજો. તો હવે આપણે આજના વિડીયોની વાત કરીએ ને, તો સૌ પહેલાં તો મિત્રો, તમે બધા જાણતા જ હશો કે કીર્તિ પટેલને રાજદીપ રીબડા જોડે પહેલાં પણ વિવાદ થઈ ગયેલો છે. પણ હવે મિત્રો, રાજદીપ રીબડા કીર્તિ પટેલને પતાવી દેવાનો પ્લાન બનાવતો હતો. હવે એ પ્લાનની કીર્તિ પટેલને જાણ થઈ ગઈ અને કીર્તિ પટેલે ઇન્સ્ટાગ્રામની અંદર સ્ટોરી મૂકી અને એની અંદર કીર્તિ પટેલે એવું લખ્યું કે રાજદીપ રીબડા, હવે હું તને માફ નહીં કરું, હવે તું મારા ગુરુ પાસે જાને તોય હવે હું માફ નથી કરવાની. હવે કીર્તિ પટેલે ખુલ્લેઆમ કહી દીધું છે અને કીર્તિ પટેલે પ્લાન જે બનાવ્યો હતો એ પ્લાન વિશે પણ કીર્તિ પટેલે કહી દીધું છે અને સ્ટોરીની અંદર ઘણું બધું એવું લખ્યું હતું. પણ કીર્તિ પટેલ હવે આગળ શું કરે શું ન કરે એ તો નથી ખબર, પણ ફરી એકવાર રાજદીપ રીબડા જોડે કીર્તિ પટેલને વિવાદ ચાલુ થઈ ગયો છે અને ખજૂરભાઈ જોડે પણ મિત્રો હવે કીર્તિ પટેલને વિવાદ ચાલી જ રહ્યો છે. હવે કીર્તિ પટેલ આગળ શું કરે શું ન કરે એ તો નથી ખબર, પણ રાજદીપ રીબડાએ કીર્તિ પટેલને પતાવી દેવાનો જે પ્લાન કર્યો હતો તેના વિશે હવે કીર્તિ પટેલને જાણ થઈ ગઈ હતી. પણ કીર્તિ પટેલ એમ કહે છે કે સામી સાથી આવી અને મારી નાખો ને મને, એવા પ્લાન ખાલી ખોટા બનાવોમાં કીર્તિ પટેલ એવું કહે છે. હવે મિત્રો, આપણે બીજી વાત કરીએ ને તો અમારી ચેનલની અંદર નવા આવ્યા હોય ને તો જરૂરથી એક સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક ન કરો ને તો ચાલશે, પણ કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. જય દ્વારકાધીશ લખવામાં તમારું કાંઈ જ એટલે કાંઈ જ નથી લૂંટી જવાનું. તો બને તો કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. હવે મિત્રો, આપણે આ વિડીયો અહીંયા પૂરો કરી ફરી એક નવા વિડીયો સાથે મળીશું. ત્યાં સુધી મારા તરફથી બધાને જય જય દ્વારકાધીશ.